નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 3 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આવતીકાલે 4 તારીખ લોકસભાની ચૂંટણીના પરિણામો આવશે ત્યારે આજે પૂર્વ સંધ્યાએ ભુજના ખ્યાતનામ જ્યોતિષ શંકર ગોરે આગાહીઓ કરી, તો જોઈએ તેમની આગાહીઓ.
આવતીકાલે 4 તારીખે લોકસભાની ચૂંટણીના પરિણામ આવવાના છે. મોદી ત્રીજી વખત સત્તા ઉપર આવશે તથા અનેક ઐતિહાસિક આગાહી કરનાર અને તે આગાહી સંપૂર્ણ સાચી સાબિત થયેલ તેવા ભુજના પ્રખર જ્યોતિષ શંકરભાઈ ગોર સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ચૂંટણીના પરિણામો સંબંધે તથા અન્ય આગાહીઓ અંગે વાત કરી.
નમસ્કાર દર્શક મિત્રો, News Of Kutch આપણને આવનારા સમયમાં લોકસભાના પરિણામો અંગે જ્યોતિષીઓનો શું મત છે એ બતાવે છે. આજે હું આપને શંકરભાઈ ગોર, એ ખૂબ જ કચ્છના બહુ જ પ્રસિદ્ધ જ્યોતિષ છે, અંકશાસ્ત્રી છે અને એ વર્ષોથી જાહેરાત કરે છે. એની જાહેરાતો જે જ્યોતિષના દૃષ્ટિકોણથી જે કહી રહ્યા છે એ ઘણું બધું એ સાચું પડે છે. તો આપણે એમની પાસે જ સાંભળીએ. શંકરભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ ઓફ કચ્છમાં.
જી હા.
આજે આપણે આવતીકાલ એક ઉત્તેજના જેવો દિવસ છે કે 2024ની લોકસભાની સીટોના પરિણામ આવવાના છે.
બરાબર.
એ પહેલા એ ટીવી નું બધું રુઝાન પણ આવી ગયા, તો શું કહેશો પરિણામને લઈને, આપ શું કહેશો?
નવીનભાઈ, આજથી 12 વર્ષ અગાઉ 2012ની સાલમાં ઓગસ્ટ મહિનામાં આપે જ ઇન્ટરવ્યૂ લીધું હતું, ત્યારે આપણે ભવિષ્યવાણી કરી હતી, ન્યુમરોલોજીકલ ભવિષ્યવાણી કરી હતી કે મોદી સાહેબ 2014માં ભારતના વડાપ્રધાન બનશે, તે બની ગયા. પછી આપે જ મારું ઇન્ટરવ્યૂ લીધું હતું, 2019માં વડાપ્રધાન બનશે ત્યારે હું બોલ્યો હતો, આપણે રજૂઆત કરી હતી કે મોદી સાહેબ લાંબો સમય શાસન કરશે અને જીતની હેટ્રિક કરશે.
19.
ત્યારે હજી 2023 કે 24 નક્કી નહોતું થયું, પણ આપણી ભવિષ્યવાણી 2019માં હતી કે મોદી સાહેબ જીતની હેટ્રિક કરશે. એ 2014માં આમ સમજો તો લગભગ મને ખ્યાલ છે ત્યાંથી દુનિયાના કોઈ એસ્ટ્રોલોજિકલ જ્યોતિષે આટલી એડવાન્સ ભવિષ્યવાણી મોદી સાહેબ માટે નથી કરી, જે આપણે ઓગસ્ટ મહિનામાં આપે જ મારા ઇન્ટરવ્યુમાં ભવિષ્યવાણી રજૂ કરી હતી, બરાબર છે.
આમ તો 14થી તમે કહી દીધું. રાઈટ,
હવે બીજી વસ્તુ છે તો ત્યારે આપણે કીધું હતું કે મોદી સાહેબ લાંબો સમય શાસન કરશે અને હેટ્રિક કરશે, તો એ મારી ભવિષ્યવાણી કાલે 100% સાચી પડશે. કેટલી સીટો આવશે એમાં આપણે ચોક્કસ ફિગર ન કહી શકીએ, પણ 400ની આજુબાજુ જે આપણી ગણતરી છે એટલી સીટો તો મોદી સાહેબને ચોક્કસ મળશે.
હવે બીજો પ્રશ્ન એ છે કે તો કોંગ્રેસની કેવી પરિસ્થિતિ છે?
કોંગ્રેસ માટે, ગાંધી પરિવાર માટે દિલ્હીની ભૂમિ અશુભ સાબિત થાય છે. ગાંધી સરનેમ માટે મહાત્મા ગાંધીની હત્યા પણ દિલ્હીમાં થઈ, રાજીવ ગાંધીની પણ હત્યા દિલ્હીમાં થઈ અને સંજય ગાંધીનું અકાળે મૃત્યુ દિલ્હીમાં થયું અને સોનિયાબેન અને રાહુલ ગાંધી માટે પણ દિલ્હીની ભૂમિ અશુભ સાબિત થાય છે. આપણે દર વખતે રજૂઆત કરીએ છીએ કે ગાંધી સરનેમ માટે દિલ્હીની ભૂમિ અશુભ સાબિત થાય છે, એટલે સોનિયાબેન યા રાહુલ ગાંધી જિંદગીમાં ક્યારે પણ વડાપ્રધાન કે ઉચ્ચ પોસ્ટો પર નહીં આવી શકે.
અચ્છા, તો કોંગ્રેસની કેવા પ્રકારની બહુમતી આવશે, કે પહેલા કરતા ઓછી આવશે કે સ્થિતિ જાળવી રાખશે?
ના, એટલે 100ની અંદર જ, પછી 50ની ઉપર જે ચોક્કસ વિગતો આપણે ન કહી શકીએ, પણ કોંગ્રેસની સખત હાર થશે.
રાઈટ, અચ્છા,
બીજી વસ્તુ છે કે દિલ્હીની ભૂમિ પર શનિદેવનું શાસન છે, જે આપણે વર્ષોથી 2010માં પણ આપણે આ જ રજૂઆત કરી હતી કે દિલ્હીની ભૂમિ પર શનિદેવનું શાસન છે અને શનિદેવ વૈરાગ્યનો કારક છે. એ આપણે રજૂઆત 2012માં કરી હતી આપણે ટીવી ઇન્ટરવ્યૂમાં. તો આપણે જવાહરલાલ નહેરુજી લાંબો સમય શાસન કર્યું કારણ કે વિધુર હતા, ઇન્દિરા ગાંધી વિધવા હતા, લાંબો શાસન કર્યું. એના પછી અમે પણ આપણે બધા વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરી હતી કે એ લોકો લાંબો સમય શાસન નહીં કરે. આપણે 6 વડાપ્રધાનની જે ભવિષ્ય કરી હતી એનું મેઇન કારણ એ હતું કે બધા હયાત પત્નીવાળા હતા, એટલે હયાત પત્નીને કારણે એ લોકો સત્તા પર આવ્યા પણ લાંબો લાંબો સમય, ટૂંકો સમય ન થઈ શક્યા.
રાઈટ, આવે પણ ટૂંકો સમય આવે.
મોદીજી વિધવા પણ નથી, વિધુ નથી, ત્યારે પણ આપણે આ રજૂઆત કરી હતી. ક્યારે? 2012માં. પણ વૈરાગી છે, ઘર બહાર સંસારથી દૂર છે, એટલે અમારી આ ભવિષ્યવાણી 2014માં સચોટ સાબિત થઈ અને હજી પણ મોદી સાહેબ દુનિયામાં નામ કમાશે એ આપણે 2019માં આપણે બોલ્યા હતા,
હવે માની લો કે હવે આવતીકાલ પછી મોદી સાહેબ આવી પણ રહ્યા છે, આપણે એ વાત સત્ય પણ સાબિત થાય, શું એ લોકોના સ્ટેપ હશે આવનારા સમયમાં?
બરાબર બની જાય. સ્ટેપમાં તો રાજકારણ છે, એમાં તો એમને જે જે બોલે વચન આપે છે એ તો બધું પૂરું કરશે, પણ મોદી સાહેબ પછી યોગીનો નંબર લાગી શકે છે, યોગી આપણા, કારણ કે જે આપણે રજૂઆત કરી છે કે દિલ્હીની ભૂમિ ઉપર વિધવા વિધુરિયા આ સંન્યાસી છે, ઘર બધે મોદી સાહેબ ઘર બહાર વગરના ભલે બાવા નથી પણ સંન્યાસી છે, વૈરાગી છે, તો વૈરાગી ત્યાં ટકી શકે છે.
અચ્છા, હા, સિંગલ હશે.
તો અમારી થિયરી પ્રમાણે મોદી સાહેબ જ્યારે રિઝાઇન થાય કે મોદી સાહેબ સત્તા ભોગવી જાય, 5 વર્ષો કરશે જ, સવાલ નથી, તો એના પછી ઈચ્છાથી રીજા થયા.
માની એમની ઈચ્છાથી નીકળી જાય
તો એના પછી જે ચાન્સ છે, આપણે ન્યુમરોલોજીકલ જે ચાન્સ છે દિલ્હીની ભૂમિ પર, એ આપણા યોગી માટે વધારે છે.
તો યોગી કેવા નીકળી શકે?
યોગી દેશ માટે તો આપણે પહેલેથી કીધું છે કે વૈરાગી જે હોય છે ને એ દેશ ઉપર સારું શાસન કરી શકે છે.
રાઈટ.
gujarat માટે આ વર્ષે અતિવૃષ્ટિને વાવાઝોડાની સંભાવના gujarat અને kutch માટે ખાસ આ વર્ષે ન્યુમરોલોજીકલ, એસ્ટ્રોલોજીકલ ને એસ્ટ્રોલોજીકલ તો બધા વૈજ્ઞાનિકો બધા કહે છે, કદાચ ઘણી વખત ખોટા પણ પડતા હોય છે, પણ જ્યારે જ્યારે વર્ષનો નંબર 8 આવે ત્યારે 8નો આંક ચંદ્ર અને પાણી સાથે છે.
અચ્છા, રાઈટ
જ્યારે પૂનાનો હોનારત થઈ, પૂના ડેમ તૂટ્યો છે, પૂનામાં જે ડેમ છે ત્યારે પણ નંબર 8 હતો. એ વર્ષનો ફિગર મને ખ્યાલ, મારી બુકમાં લખ્યું છે. પછી જ્યારે આપણે મોરબીની હોનારત થઈ ત્યારે પણ નંબર 8 હતો, અને આપણે મચ્છુ ડેમ જ્યારે તૂટ્યો ત્યારે પણ નંબર 8 હતો.
રાઈટ.
અને પછી હમણાં એનાથી પણ આગળ જ્યારે 8 નંબર હતો ત્યારે પણ આપણે ભુજમાં અતિવૃષ્ટિ થઈ હતી ને જળ હોનારત થઈ હતી. તો આ સાલ પણ વાવાઝોડાના કારણે યા તો અતિવૃષ્ટિના કારણે હોનારત પણ થઈ શકે છે, કોઈક નાનો ડેમ કે તળાવ તૂટી પણ શકે છે. અને આ ભવિષ્યવાણી આપણે kutch, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર માટે લાગુ પડી છે,
અચ્છા, એટલે એ પૈકી ગમે ત્યાં આ હોનારત થઈ શકે, કચ્છમાં પણ થઈ શકે, ગમે ત્યાં થઈ શકે,
થઈ શકે છે. કચ્છમાં ગમે ત્યાં થઈ છે, મહારાષ્ટ્ર, પશ્ચિમ ભારતની અંદર આ 8નો આંક જે ચંદ્રનો છે ને એ આની સાથે સંબંધ છે.
પશ્ચિમ ભારત.
ચોથી વસ્તુ છે, આપણે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે હું બતાવું છું કે આજથી 5 કરોડ વર્ષ પહેલાં મંગળ ગ્રહ પૃથ્વી સાથે ટકરાયો હતો અને ત્યારે ડાયનોસોરાનો નાશ થયો હતો. આ રજૂઆત આપણે 2001માં કરી હતી. એના પછી ડાયનોસોરના ઈંડા પણ મળ્યા અને હમણાં આપણે શેષનાગના અવશેષો પણ મળ્યા છે.
અવશેષ.
અને જે આપણે રજૂઆત કરી હતી કે મંગળ ગ્રહ સાથે એનો સંબંધ છે, તો અમેરિકાના વૈજ્ઞાનિકોએ મંગળ ગ્રહના પથ્થર અહીંથી લઈ ગયા છે. એટલે કચ્છને અને મંગળને 5 કરોડ વર્ષનો જે સંબંધ છે જૂનો, એ આપણી ન્યુમરોલોજીકલ જે ભૂતકાળ હતું જે એ સચોટ સાબિત થાય છે આજની તારીખમાં પણ.
હા, દર્શક મિત્રો, આપણે જોયું કે મોદી સાહેબ ફરી સત્તા ઉપર આવે છે અને કોંગ્રેસના કોઈ યોગ જ નથી કે દિલ્હીમાં સત્તા ઉપર આવે. શંકરભાઈની તો અનેક જે ભવિષ્યવાણીઓ છે એ સાચી પડી છે અને ભૂતકાળ એ અત્યારની જે પરિસ્થિતિ એ લોકો 2012માં તેમણે કહી દીધી છે કે આજે શું, આવનાર સમયમાં શું બનવાનું, 24માં શું બનવાનું, 19માં શું બનવાનું હતું, આ બધું જ એમણે પહેલે કહેલું છે. ફરી આપણે એમની પાસેથી આજે રિપીટ સાંભળ્યું અને આપણે આવતીકાલે પરિણામ છે અને આપણે મિલાવી શકશું કે એમની ભવિષ્યવાણીઓ સાથે કેટલું પરિણામ મેચ થાય છે. નવીન મહેતા સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj.
એ રીતે જ્યોતિષી શંકરભાઈ ગોરની આગાહી પ્રમાણે મોદીજી ત્રીજી ટર્મમાં સત્તા ઉપર આવશે અને ભવિષ્યમાં મોદી બાદ યોગીજી સત્તા ઉપર આવશે અને કોંગ્રેસનું ધોવાણ થશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.